મિત્રો, થોડા દિવસો તો તમે જુઓ તો ચારે બાજુ યુદ્ધ, યુદ્ધ ને યુદ્ધ. તાર યુદ્ધમાં કોઈ ટફો પડ્યો નહીં, કોઈ મજાય ના આવી. આખો ભારત દેશને મને માતાની શોખ કોઈને એવું નથી કે આ યુદ્ધ ચી પ્રકારનું થયું અને યુદ્ધની અંદર શું પરિણામ આવ્યું, કોઈ ખબર જ ના પડી યાર. એવી જ રીતે આ વિડીયાની અંદર આવી વાત કરવાની છે નાનકડી. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર, પૂરેપૂરો જોજો તો જ સમજણ પડશે. અને યુદ્ધ શા માટે બંધ કર્યું, ખરેખર સાચું કારણ શું છે એ આજે હું તમને જણાવી દઉં. અને યુદ્ધ કરવાથી શું ફાયદો થયો કે લાભ થયો કે નુકસાન થયું એ બધું આ વિડીયાની અંદર મારે જણાવવાનું છે. તો થોડી વાર ટાઈમ આપીને વિડીયો પૂરેપૂરું જોઈ લીધું તો તમને બધી માહિતી મળી જશે કે શું શાના કારણે અચાનક યુદ્ધ બંધ થઈ ગયું, બરાબર? તો વિડીયાની અંદર બન્યા રહો, થોડી જ વાત કરું છું, સાથ સપોર્ટમાં વિડીયો પૂરો જોજો, બસ એટલી જ વિનંતી છે. બાકી લાઇક કોમેન્ટ કરવાની કંઈ જરૂર નથી, ન કે અમુક તો હોય છે, આપણે કોઈ ગોદી મીડિયાની જેમ અલગ અલગ ને એવા ખોટા ભાષણ કરતાં આવડતું નથી. યુદ્ધ તો થયું નહોતું ને ગોદી મીડિયામાં યુદ્ધ ચાલુ થઈ ગયું હતું, એ તો તમે બધા જાણો જ છો. એકલી અફવાઓ ને ખોટે ખોટા સમાચાર, લોકોને ને પબ્લિકને બસ ડરાવવાની જ વાતું. હા, આવા ડરાવવાની વાતો ના કરે, એમના વિડીયો જુએ કોણ, એમની મીડિયાના સમાચાર જુએ કોણ, અને એમની ટીઆરપી કઈ રીતના વધે? સરકારને પણ નિર્ણય લેવો પડ્યો તો ગોદી મીડિયાને બંધ કરી હતી 2 દિવસ કે તમે ખોટે ખોટા સમાચાર ના આપશો. આપણી સેના દ્વારા પણ એક પ્રેસ કોન્ફરન્સ કરી અને જણાવ્યું હતું કે આવી બધી ખોટે ખોટી અફવાઓ ના ફેલાવશો અને આવું બધું લોકોને ડરાવવાની કોશિશ ના કરશો. તો મિત્રો, એવી જ વાત કરવા જઈ રહ્યો છું, વિડીયોમાં બન્યા રહેજો, બરોબર? તમે જોયું હતું મિત્રો કે મોક ડ્રીલના જે 4 વાગે સાયરન અલગ અલગ સિટીઓમાં અલગ અલગ સાયરન વગાડવામાં આવ્યા હતા અલગ અલગ પ્રકારના, તો એનાથી તો વધારે સતત 4 દિવસ મિત્રો ગોદી મીડિયાએ સાયરન વગાડ્યા યાર. તમે જુઓ તો ફળફળ સ્ટુડિયાની અંદર આમ દોડ્યા આવે ને મોઢામાંથી જેટલો કોતડામાંથી હા નેહરે ને અને જેટલો અવાજ નીકળે ને એટલા જોરથી અવાજ સાથે ને જોરથી એટલા આ સાયરન દ્વારા સમાચાર આપણને સંભળાવે, ઘટનાઓ વિશે વાત કરે. તો ઘટના તો ક્યાંય એવો અંજામ આપવાનો પણ ના હોય, એવી ઘટના બની પણ ના હોય. અને જૂના વિડીયો લાવીને આપણને કે ફલાણી જગ્યાએ આમ ના જો જોઈ શકો છો તમે, ફલાણી આમ કર્યું, ઠેકણું થઈ ગયું આમ ને સાયરન તો એટલા જોરથી વગાડે ને આમ પબ્લિક બિચારી ડરી ગઈ. બોલો, બાજુના પડોશી આમ કોઈ ટીવી જોતું હોય ને સમાચાર જોતું હોય તો એવું લાગે કે યુદ્ધનું સાયરન વાગ્યું, એટલે કંટાળી ગયા હતા તમે જુઓ તો. પણ મિત્રો, હવે આની અંદર હું એમ એટલું જ કહેવા માગું છું કે ભારત પાસે એક જોરદાર એવો મોકો આવ્યો હતો, ખતરનાક મોકો, ને આવો મોકો વારંવાર મળે ના મળે. અને ચારે બાજુ દેશ એક પગે ઊભો થઈ ગયો હતો, ખડે પગે. તમામ સેનાઓ આપણી નેવી સેના, વાયુ સેના, બધી બોર્ડર સેના, તમામ પ્રકારની સેના આપણી ખડા પગે ઊભી થઈ ગઈ હતી કે પાકિસ્તાનને નિસ્ત અને નાબૂદ કરી નાખીએ, પાકિસ્તાનને નકશામાંથી મિટાવી નાખીએ.
પણ શું કારણથી આપણા મોદી સાહેબ પાછા પડી ગયા એ આપણને કાંઈ સમજણ પડી નહીં. અને હવે કોના કહેવાથી પાછળ પડી ગયા? કોઈનું ક્યાં આમાં સાંભળવાનું જ હતું? દેશમાં નુકસાન આવતું હતું. જ્યારે અત્યારે ગમે ત્યારે જુઓ તો આપણા દેશના જ નિર્દોષ લોકો આપણા મરી રહ્યા હતા, જીવ ગુમાવી રહ્યા હતા. બીજા દેશને ક્યાં નુકસાન હતું? તો એમની વાતો ક્યાં આપણે સાંભળવાની હતી? આ તો બરોબર હવે યુદ્ધની તૈયારી થઈ અન મારા ઓળશે અમેરિકાવાળો કે ટ્રમ્પ કે ભાઈ યુદ્ધ રોકી દો, ન કે હું તમારી સાથે વેપાર સંબંધ બંધ પૂરા કરી નાખીશ. એટલે ભાઈ સંબંધ પૂરા કરવા હોય તો કરી નાખો, વેપાર બંધ કરવા હોય તો કરી નાખો. આપણે ઘણા દેશો છે, હા, મોટા મોટા બધે વેપાર કરી શકીએ. અમેરિકાએ એમનો પોતાનો લાભ વિચાર્યો કે પાકિસ્તાન સાથે યુદ્ધ ભારત કરશે તો પાકિસ્તાનને મિટાવતા વાર લાગશે નહીં. ભારતની ખાલી એક જ કલાકની અંદર ધારે ને તો એક જ દિવસની અંદર, એક કલાક તો સોરી, પણ એક દિવસની અંદર પાકિસ્તાનની બધું ઓલું થઈ જાય, સમજી ગયા ને? એટલે અમેરિકાવાળાને એવું થયું કે જો પાકિસ્તાનવાળા નીસ્ત અને નાબૂદ થશે તો ચીનવાળા હાવી થઈ જશે અને એશિયા ખંડની અંદરથી પાકિસ્તાન આપણા હાથ નીચેથી નીકળી જશે અને ચાઇનાવાળા હડપી લેશે. કારણ કે મિત્રો, અરબો ખરબો રૂપિયાનું ચાઇના પાસે પાકિસ્તાનનું દેવું છે, બરાબર. પણ મિત્રો, મોકો જોરદાર હતો અને આ તો એવું થયું કે બે બિલાડી રોટલા માટે લડી રહી હતી અને રોટલો વાંદરો લઈ ગયો, ફાવી ગયો વાંદરો. વાંદરો એટલે ટ્રમ્પ, બરોબર, સાદી ભાષા. મારા ઓળશે એવું કર્યું ને મેલ્યું, આખા યુદ્ધની ને આખી રણનીતિની માં ઓલી કરી નાખી હો. સાચું, અત્યારે મારે આ કડક શબ્દોમાં કહેવું પડે હારું. બોલો હવે તમે જ કહો મિત્રો, તમને આમાં કંઈ સારું લાગ્યું? આ યુદ્ધ આપણે શરૂઆત કરવાનું તૈયારી જ હતી. આતંકવાદીઓના અડ્ડા તો ઉડાડ્યા 9 જેવા અને ઘણા બધા આતંકીઓને ઠાર પણ કર્યા, બરાબર. અને એ પણ આપણી એક ખાલી ફક્ત લેડીઝ, જેને આપણે ઝાંસીની રાણીનું બિરુદ આપી શકીએ, સોફિયા કુરેશી, ખાલી એક લેડીઝ દ્વારા આપણે આતંકવાદીઓને ઠાર કર્યા. તો હજુ સેના તો બાકી જ હતી, બરોબર. આપણા દેશના જવાનો બધા તૈયાર જ હતા ખડે પગે અને એમની સાથે આખી દેશની તમામ જનતા પણ તૈયાર જ હતી કે હવે પાકિસ્તાનને રાખવું નથી. પણ આ અમેરિકાવાળાને શું હુજ્યું અને મારો ઓછો ઢાઢા પોણીએ ખોડો કઢાયો, એવું જ થયું મિત્રો. અને મિત્રો, આ જેવું યુદ્ધ અચાનક બંધ કરી દીધું ટૂંક જ સમયમાં, એમાં વિપક્ષના નેતાઓ પણ આડાળો બફાટ કરવા લાગ્યા. બોલો, આપણા મોદી સાહેબને કાયર સુધી કહેવામાં આવ્યું છે કે આપણા દેશના વડાપ્રધાન કાયર છે, કાયર.
અને કે મિત્રો, કારણ કે અચાનક આપણે કાયરતા જેવું કામ કર્યું હોય ને એવું મિત્રો બન્યું છે. હવે આપણે જીતની ખુશી મનાવવી, અહીંયા જીતની કોઈએ ખુશી મનાવી તમને લાગ્યું કોઈ આખા દેશની અંદર? અને ત્યાં પાકિસ્તાનવાળા શિખર કઈ જાતની કઈ પ્રકારની ખુશી મનાવી, જીતની ખુશી મનાવી, હવે આમાં કોઈ ટફો પડતો નહીં. તમે મિત્રો એકવાર આ વિડીયો જુઓ કે હમણાં 2 દિવસ અગાઉ પ્રિયંકાબેન ગાંધીએ આપણા મોદી સાહેબને કાયર કે કીધા, કાયર કહેવામાં આવ્યું. તમે એકવાર ખાલી વિડીયો જુઓ, હું નથી કહેતો, બરોબર? એકદમનો તમે વિડીયો જુઓ.
कायर है इस देश का प्रधानमंत्री। लगा दो केस मुझ पर, लगा दो केस मुझ पर, जेल ले जाओ मुझे भी, लेकिन सच्चाई ये है कि इस देश का प्रधानमंत्री कायर है।
હવે કાયર એટલા માટે કહેવામાં આવ્યા કે તમામ વિપક્ષ નેતાઓ, રાજકારણીઓ, તમામ વિપક્ષવાળાઓ બધા આપણા મોદી સાહેબ જો સાથે હતા અને બધાનું સમર્થન હતું. એટલે કહી શકાય કે આખો દેશ એક ખડા પગે હતો કે પાકિસ્તાનને નિસ્ત નાબૂદ કરી જ નાખીએ. અને મોકો પણ જોરદાર હતો, પણ મોકા ઉપર ચોકો આપણે મારી શક્યા નહીં. વચમાં અમ્પાયર ટ્રમ્પ, અમેરિકાનો અમ્પાયર બનીને આવી ગયો અને વચમાં જ મેચ રદ થઈ અને અચાનક આપણે યુદ્ધ બંધ કર્યું કે મેચ રદ થઈ, મેચ બંધ થઈ ગઈ, બરોબર? આવું બન્યું. હવે અચાનક યુદ્ધ બંધ કર્યું ત્યાં તો પાકિસ્તાનના લોકો જશ્ન મનાવવા માંડ્યા, ખુશીઓ મનાવવા માંડ્યા કે પાકિસ્તાનની જીત થઈ. બોલો, ત્યાંના પાકિસ્તાનના નેતાઓ, રાજકારણીઓ એમની પબ્લિકને એવું જણાવવા માંડ્યા કે જીત આપણી થઈ છે, આપણાથી ભારત ડરી ગયું, અને આવું બધું કહી અને પબ્લિકને આશ્વાસન આપ્યું. ખોટે ખોટું. તમે બધા જાણતા હશો કે એક પાકિસ્તાનનો જાણીતો ક્રિકેટર શાહિદ આફ્રિદી, એને પણ પાકિસ્તાનની અંદર રેલી દ્વારા આયોજન કર્યું. બોલો, રેલી કાઢી અને રેલી કાઢીને એવું પબ્લિકને જણાવ્યું કે આપણે જીતની ખુશી મનાવી રહ્યા છે, આપણે જીત થઈ છે, આપણે જીતી જ ગયા. અને આપણી સેનાને પણ લલકારી. બોલો, એને તમે જોઈ શકો છો આ વિડીયાની અંદર કે સાચું ખોટું.
आज पाकिस्तान का शुक्रिया अदा करता हूँ, सल्यूट करता हूँ अपनी पाक फौज को। अल्हम्दुलिल्लाह, अल्हम्दुलिल्लाह। देखें, हमारे जो हम आज सारे मिलके जो निकले हैं वो इसलिए निकले हैं कि हम अमन के लिए निकले हैं। किसी एक सिविलियन को हमने मारा है? नहीं मारा। लड़ो फिर हमारी फौज के साथ तो पता चले कि तुम लोग कितने तगड़े हो।
તો મિત્રો, કદાચ આપણા મોદી સાહેબે જો યુદ્ધ બંધ ના કર્યું હોત કદાચ, અને ખાલી 2 દિવસ સેનાને છૂટી આપી દીધી હોત કે જેમ ફાવે એમ કરી દો, તો આ ભૂખડી બારસું રેલિયું ને બેલિયું કાઢવા ઊભી રોત? ખીચડી ખાવાના વાંધા છે અહીંયાને.
ભૂખમરીનો. આ પાકિસ્તાનીઓને, આતંકવાદીઓને એવું હોતું જ નથી. અહીંયાને તો એવું મરો અને મારો, બસ. ખાવા પીવાનું કંઈ ખૂટતું નથી, એટલે કોઈને મારવાના અને મરવાનું, બસ આ રહ્યો એમનો ધંધો છે. મિત્રો, યુદ્ધ તો કર્યું હતું આપણા ઇન્દિરા ગાંધીએ 1970 પછીને જે 71માં કે લગભગ 1971માં જ કર્યું હતું, અને ભૂલ હોય તો માફ કરજો, મને એ આગળ ખબર નથી, પણ યુદ્ધ કર્યું હતું એ વખતે પાકિસ્તાનનો નિસ્ત અને નાબૂદ કર્યું હતું. બોલો, લાહોરની અંદર ભારતીય સેનાએ તિરંગો લહેરાવ્યો હતો અને આખું પાકિસ્તાન કબજામાં લઈ લીધું હતું. પણ પાછળથી આ નહેરુ ચાચાની સરકાર હતી એટલે મંત્રણા કરી, મિટિંગો કરી અને પાછી એમની જે આ જગ્યાઓ આપણે કબજો કર્યો બધી, એ મિત્રો એમને ભીખમાં પાછી આપી પાકિસ્તાનને કે રાખો ભિખારીઓ અને જીવી ખો, અને હવે જીવવા દીધું. પણ આ રે વારંવાર વારંવાર અડપલા કરે જ રાખ્યા, કરે જ રાખ્યા ભારતીયોના, આપણા દેશનો. 1-2 વર્ષ જવા દે, વળી ફરીવાર અમુક જગ્યાએ આતંકી હુમલો, આપણા આટલા નિર્દોષ મોતને ઘાટ ઉતર્યા. ફરીવાર 2 વર્ષ જાય એટલે ફરીવાર આ આતંકી હુમલો, મુંબઈ બ્લાસ્ટ, પુલવામા હુમલો, પહેલગામ હુમલો અત્યારે. એટલે આવો વારંવાર વારંવાર આરે સુધરવાના નથી આ ભૂખડી બારસું. એટલે આ વખતે એવો ખતરનાક મોકો હતો, જોરદાર મોકો હતો, આખો દેશ ખડે પગે હતો, સેનાઓ ખડે પગે હતી અને 2 જ દિવસની અંદર પાકિસ્તાન નિસ્ત અને નાબૂદ થઈ જોત અને આતંકવાદીઓના પેટનાનો ખાત્મો થઈ જોત. પણ પાછી પાની કરી લીધી ને કાંઈ ખબર ના પડી. ખુશીઓ મનાવી કે જીતની ખુશી મનાવી, કંઈક શું કરવું કંઈ ખબર ના પડી. ચાહે ફટાકડો ફૂટ્યો નથી મિત્રો, ન કે મામૂલી ક્રિકેટ મેચ જીતે ને તો એ આખું હિન્દુસ્તાન, આખું ભારત ફટાકડા ફોડે ને ખુશીઓ મનાવે. પણ આ યુદ્ધની અંદર કોઈ જાત પ્રકારની કોઈ પબ્લિકે ખુશી વ્યક્ત કરી નથી. ઉલટું પાકિસ્તાને ખુશીઓ વ્યક્ત કરી કો, ખોટે ખોટી. તો મિત્રો, હવે પાછો મોકો તો ક્યારે મળે ના મળે, પણ આપણને તો જરાય ગમ્યું નથી. તમને કેવું લાગ્યું ને તમને કેવું ગમ્યું એ કોમેન્ટમાં જણાવજો. વધારે કોઈ કહેતો નહીં, ટાઈમ વધારે થઈ ગયો છે, માફ કરજો. તો જે કહેવું એ કોમેન્ટમાં કહેજો કે તમને કેટલી ખુશી થઈ યુદ્ધ અચાનક બંધ કર્યું એની. બરાબર? તો રજા આપશો. જય માતાજી, જય હિન્દ.